ગુજરાતના વસ્ત્રાલ તેમજ અન્ય જે વિસ્તારોમાં લુખ્ખા તત્વો તેમજ અન્ય અસામાજિક તત્વો દ્વારા જે જાહેરમાં આતંક મચાવતા હોય, ગુજરાત પોલીસ સક્રિય બની છે અને રાજ્યના ડીજીપી વિકાસ સહાયે તમામ જિલ્લા એસપીઓને તેમના વિસ્તારમાં, તેમના જિલ્લામાં અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો તેમજ જે ગુંડાગીર્દી કરતા તત્વોની લિસ્ટ બનાવી તેમના સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે નિર્દેશ કરવામાં આવ્યા છે. જેને અનુલક્ષીને દાહોદ જિલ્લા પોલીસે અમારા અમને એટલે કે દાહોદ લાઈવની ટીમને અનઓફિશિયલ જે આંકડો મળ્યો છે તેના આધારે ત્રણસો પચીસ જેટલા જે અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો અથવા જે કોઈ ના કોઈ રીતે ક્રાઇમ સાથે જોડાયેલા છે તેમની લિસ્ટ બનાવી છે અને ગઈકાલે તે તેમને તાલીમ ભવન ખાતે બોલાવ્યા હતા. તેમાંથી ઘણા મોટા ભાગના ગેરહાજર હતા અને જે લોકો આવ્યા હતા તે લોકોને પોલીસે સમજાઈશ પણ કરી હતી, ગુનાખોરીથી દૂર રહેવા માટે સમજાવ્યા પણ હતા, સાથે સાથે તેમને ચેતવણી પણ આપી હતી, ચેતવ્યા પણ હતા કે તમે આવા પ્રકારના કોઈ ગુના કરશો તો તમે પોલીસ કાર્યવાહીનો શિકાર થઈ શકો છો. આ મામલે દાહોદ ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારીએ શું કહ્યું, જોઈશું આ રિપોર્ટ.
આજરોજ દાહોદ જિલ્લાના એ બી રૂરલ પોલીસ સ્ટેશનના કે જેણે બે કરતાં વધારે ગુના કર્યા હોય, પ્રોહિબિશન અવારનવાર પ્રવૃત્તિ કરતા હોય કે અન્ય અસામાજિક પ્રવૃત્તિમાં સંડોવાયેલા હોય, એ તમામ લોકોને પોલીસ હેડક્વાર્ટર ખાતે બોલાવી તેમની પ્રવૃત્તિ હાલમાં શું કરી રહ્યા છે, એમની લેટેસ્ટ વ્યવસાયની માહિતી, એમનો ઇતિહાસ, એમના થકી કોઈ લોકોને ભય છે કે કેમ, એ તમામ બાબતે ડિટેલ પૂછતાછ સમજ કરવામાં આવી છે. કોઈ કાયદાનો ભવિષ્યમાં ભંગ ના કરે એ માટે સૂચિત કરવામાં આવ્યા છે અને એ બાબતે પોલીસની વોચ પણ એ લોકો ઉપર ચાલુમાં છે અને એ લોકોને પ્રોપર પોલીસની ભાષામાં સમજણ આપવામાં આવી છે અને ભવિષ્યમાં કોઈ કાયદાનો ભંગ ના કરે તે માટે પણ એમને સમજ આપવામાં આવી છે.
આપણે જણાવી દઈએ કે પોલીસ હવે તમામ પરિસ્થિતિઓ પર નજર રાખી રહી છે. ખાસ કરીને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ જેવા કે ફેસબુક, Instagram અને અન્ય જે સોશિયલ મીડિયાના અકાઉન્ટ છે જેના ઉપર આજકાલનો ટ્રેન્ડ ચાલ્યો છે, યુવાનો બંદૂકો સાથે અથવા અન્ય જે બીભત્સ અને જે સમાજને ન શોભે તેવી અશોભનીય ભાષામાં પોતે ગુંડા હોય અથવા લુખ્ખા તત્વો હોય તે રીતની રીલ બનાવતા હોય છે, તે પણ હવે પોલીસની રડારમાં છે. તેવા વ્યક્તિઓ પણ હવે પોલીસ કાર્યવાહીનો શિકાર થઈ શકે છે. કાલે જે પોલીસે જે ત્રણસો પચીસ લોકોની લિસ્ટ બનાવી છે તેમાં જે અગાઉ આર્મ એક્ટમાં, મારામારીમાં, ગુંડા તત્વોમાં, પ્રોહિબિશનમાં, વ્યાજ વટાવમાં, આ તમામ પ્રવૃત્તિમાં જોડાયેલા હતા, અગાઉ તેમના પર કેસ થયેલા હતા, તેમની લિસ્ટ બનાવી છે. તેમની સાથે સાથે સોશિયલ મીડિયામાં જે વૈમનસ્ય ફેલાવી રહ્યા છે તેમના ઉપર પણ પોલીસ હવે કડક રીતે કાર્યવાહી હાથ ધરશે અને તેમના ઉપર પણ બાજ નજર રાખવામાં આવી રહી છે. એટલે હવે તમે જો આવા પ્રકારની કોઈ કામગીરીથી, પોલીસ કાર્યવાહીથી બચવા માંગો છો તો પોલીસને સાથ સહકાર આપો. આવી કોઈ પણ તમારા આસપાસના વિસ્તારમાં અથવા તમારા અન્ય કોઈ સગા સંબંધી હોય અથવા કોઈ ઓળખીતો હોય, આવા પ્રકારનું કોઈ કૃત્ય કરતો હોય તો તેને અટકાવશો, જેથી કરીને તે પોલીસ કાર્યવાહીથી બચી શકે તેમ છે.